સીતારામ બધા વાનગી બનાવે છે મીઠા પુડલા ઘઉના લોટના જોશના બેન થી ઉઠલે ખાવાનું મન થાય તો એ બનાવે પછી એને બધું ગેરા બાપા ને ગેરું ગેરું બહુ ભાવે અમારે નોનસ્ટીક લોઢી છે ને અમારે ધકો થાય અમારે બહુ એક હતી એ લઈ ગઈ છે હવે મારે ગામમાં હું કેતી હતી કે આ ખાવાનું મન થાય કઈ એક તો આવડતા હોય મને તો આ બધું ઓછું ભાવે એટલે હું ન બનાવું બાયુ કે મારે બનાવ બનાવો એ બનાવ્યો ગેસ ફૂલ નહી કરવાનો કે એટલો ને એટલો રાખવાનો લોઢી જેવડો બનાવી હોય ને તો બનાવી ને ખાઈ લેવા થાય સીધું ને સાધું મીઠા ને મીઠું ઘરનું ઘરનું ઇન્સ્ટન્ટ પુડલા છે ઇન્સ્ટન્ટ પુડલા

કઈક ને કઈક નવું કઈક ને કઈક કામ લઈને બેઠા હોય મારે તો ને ભેગા ઘરની ગૃહિણી છે ને એ જોબ કરતી હોય હોય કોઈ પણ સ્ત્રી અત્યારે પચાસ ટકા આપણે એમ કહીએ ને કે બેનો લગભગ જોડાઈ ગઈ છે કામની અંદર અને એ સારી બાબત છે સ્વનિર્ભર અને આત્મનિર્ભર આત્મનિર્ભર બનવું ને એ ગૃહિણી માટે બહુ સારું છે મનુષ્ય જે છે ને એ કાયમ કાયમ ને એક એક પોતાના અંદર ખાલી જગ્યા રાખી બેઠો હોય છે કે આ દુનિયાની અંદર કોઈ એને પ્રેમ કરે હવે આ પ્રેમ જે છે ને એની પરિભાષા આપણે બદલાવી નાખી છે એ મનુષ્યમાં સ્ત્રી હોય પુરુષ હોય બાળક હોય કોઈ પણ હોય જો બાળકને બે છોકરા હોય એને એકને તમે વધારે વાલ કરો ને એટલે એને ડંખે એને ન ગમે એ ઈર્ષા કરે નાનપણથી આપણી અંદરનો આ એક સ્વભાવ ઈર્ષાનો સ્વભાવ આપણા જન્મતાની સાથે આપણી સાથે જોડાયેલો છે ને એની એમાંથી આપણે બહાર નીકળવાનું છે પણ બહાર નીકળવાને બદલે આપણે ઊંડા ઊંડા વધારે ગરતા જઈએ છીએ બે બેન પણ બેનપણીઓ ત્રણ બેન બેનપણીઓ હોય એમાં બેને વધારે બનતું હોય ને એટલે ત્રીજી એની ઈર્ષા કરતી હોય તમે જોજો આ સ્વાભાવિક છે કોઈ પણ માણસ જે છે ને એ કોઈ પણ માણસને સ્વાર્થ વિના પ્રેમ કરી જ ન શકે પાછળ કઈક ને કઈક સ્વાર્થ હોય આપણે જે પ્રેમની વ્યાખ્યા છે ને એને કરી નાખી છે જ્યારે જ્યારે પ્રેમની વાત આવે ને એટલે મારે શાળાનો જ પ્રશ્ન કે હું આપણે પેલું અમારે નરસિંહ મહેતાનું ભજન બહુ પદ ને સરસ આવે એટલે નરસિંહ મહેતાનો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ પછી હિન્દીની અંદર મીરાના પદ આવે તો મીરાનો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ આ પ્રેમ જે છે એ પ્રેમ છે અને આપણે જે એની પરિભાષા બદલી નાખી છે ને એ છે છે તો તો આ ચાલે ભાઈ અને કલયુગ નઈ યુગો યુગોથી થી સતયુગની અંદર ભગવાન શ્રી રામ તો સતયુગમાં જૈન માતા ને ત્યારે પ્રેમની પરિભાષા તો હતી જ કે પોતાના પુત્રને રાજગાદી આપવા માટે થઈ અને કઈ કઈ જે છે એ ભગવાન શ્રી રામને વનવા સૈપો અને આની પાછળ ભગવાન જ જવાબદાર હતા એને જંગલમાં વનમાં જવું હતું અનેક રાક્ષસોના વધ કરવાના હતા અને એનો ઉદ્ધાર કરવાનો હતો અનેક ભક્તોનો પણ કમસે કમ સતયુગની અંદર એવું ચાલતું હતું તો ખરી એ પછી ભગવાન જે છે એ કૃષ્ણ તરીકે દ્વાપરમાં જૈનમાં એ મહાભારતનું યુદ્ધ હાલતું જ ભાઈઓ ભાઈઓનું કલયુગ જ ખરાબ છે એવું છે નહીં પણ આજે આપણે ખાસ એક વાત કરીએ કે આપણા હૃદયની એક ખાલી જગ્યા જે છે એ હરપળ શોધો છે કે સૌથી વધારે પ્રાધાન્ય મને મળે ઓલું મને બોલાવે આ મને વધારે માનપાન આપે મારું માન સન્માન જળવાય હું જ બધે સર્વસ્વરવ અથવા તો મને જ બધા વધારે બધી જગ્યાએ પ્રતિષ્ઠા મળે મારો જ મોભો જળવાય આની હોડમાં ને હોડમાં આપણે ખરેખર આપણી જિંદગી જીવવાનું ભૂલી જઈએ છીએ નાના બાળકો હતા ને ત્યાં સુધી તો બરાબર છે એક સ્વાભાવિક હતું કે નાના બાળકોને એક એવું અટેન્શન હોય કે મારી મમ્મી ને મારા પપ્પા જે છે ને મારા તરફ વધારે ધ્યાન આપે એના મોટા ભાઈ બહેન હોય ને તો એના તરફ વધારે ધ્યાન આપે સગા સંબંધીઓ અથવા તો કાંઈ પણ હોય તો એના તરફ એ નાના બાળક પૂરતું સીમિત છે પછી આપણે એમાંથી નીકળી જવાનું છે ત્યારે આપણને બારે બુદ્ધિ અને સોળે સાન આવે સોળ વર્ષ થઈ ગયા હોય ને એટલે આપણે સમજી જવું પડે કે હવે આપણે મોટા થઈ ગયા છીએ સમજણ આવી ગઈ માતા અને પિતા આ બેનો પ્રેમ જે છે ને દુનિયાની અંદર અલગ હોય છે પણ કલયુગની અંદર તો એ પ્રેમ એ સ્વાર્થનો છે અત્યારે તમે જુઓ કે કલયુગ દરેક સંબંધની અંદર અત્યારે કલયુગ આવી ગયો છે હું એમ નથી કહેતી કે દરેક માતા પિતા સ્વાર્થી બની ગયા છે દરેક સંતાનો જે છે એ સારા છે માતા પિતા ખરા આવું કહે છે જ નહીં પણ વ્યાખ્યા જે છે એક સ્વાર્થની અત્યારે હું કહું છું કે ક્યાંક ને ક્યાંક જે છે ને મનુષ્યને માતા પિતાને એના બાળકને અનહદ પ્રેમ કરતા હોય અને એની પાછળનું કારણ છે કે દીકરા દીકરીઓની અંદર જો એક દીકરી હેશે એટલે એ બીજા દીકરાની જંખના કરશે શું કામ કામે તો કે દીકરી પરણીને સાસરે વઈ જાય એટલે પછી આ વારસદાર જે છે એ તો છોકરો અને ભવિષ્યમાં આપણી સેવા કોણ કરશે તો કે છોકરો કરશે નહીં આ તો ભૂલી જ જવાનું પણ એ બી જંખના મા બાપને એટલે એ દીકરી પછી એ દીકરાની બે દીકરી વિશે તો એ પાછો ત્રીજો સંતાનની ઝંખના કરશે ખરી ચોક્કસ અને એ દીકરો તો ગંગાજી બતાડે કે ન બતાડે ગંગાજી ન બતાડે ને કઈ નહીં ગોરાનું પાણી આપે ને ટાઈમે આ કલયુગની અંદર તો ગંગાજીનું પાણી તો ઠીક છે આપને પવિત્ર પાણી મળે કે ન મળે પણ આપણા ગઢ અંદર આપણા સંતાનો આપણે ગોરાનું પાણી પીવડાવે ને સમયે તોય બહુ સારું કહેવાય તો કલયુગ ચાલે છે ભાઈ અત્યારે સ્વાર્થ તો ભરેલો છે એટલે આ સ્વાર્થ ભરેલી દુનિયાની અંદર તૂપું અને ટચ કહેવાનું એક જ વાત છે કે જ્યાં ત્યાં પ્રેમના ફાફા ન મારતા જ્યાં ત્યાં પ્રેમના ફાફા ન મારતા આપણો સમય વ્યસ્ત ન કરતા આપણે એક જ વસ્તુને પ્રાધાન્ય આપીએ કે આ પૃથ્વી પર ઈશ્વર જે સાક્ષાત જેણે આખી સૃષ્ટિની રચના બની બનાવી ચૌદ ભુવનનો નાથની જેણે ચૌદ ભુવનનો નાથ છે જેણે આવી સુંદર સૃષ્ટિ બનાવી આવી રચના કરી આપને આવા સરસ બનાવ્યા એ ઈશ્વર કેવો સરસ હશે એનો પ્રેમ કેવો સરસ હશે એને પામવાનો પ્રયત્ન કરવો કે એકા તો એકાધા ક્યારેક આપણે એની અંદર વળી જઈએ અને આપણા જીવનનું કલ્યાણ થઈ જાય મચ્છર એટલા બધા થયા છે ને કે મારામાં ગુડાડવા પડે ધોરે દિવસે ગુડ નાઇટ ચાલુ છે બોલો અત્યારે શિયાળાનું છે ને તડકો ન હોય ને અને પછી આપણા રૂમ ને બારીને બારણા શિયાળામાં પવન આવે એટલે આપણે બંધ રાખીએ થોડીક વાર ખોલીએ તો સ્કૂલે સવારે હું ખોલું ને તો વાંધો ન આવે તડકો આવે ત્યારે ત્યારે હું સ્કૂલે હોય અને પછી તડકો ગયો હોય મચ્છર બહુ છે બધે અમારે તો થયાસ બીજાને ખબર નહીં મારે તો નીચેના રૂમમાં તો બહુ જ મચ્છર પડદાવાળા છે ને એટલે તો આવું છે ઈશ્વર સિવાય પ્રેમ ક્યાંય મળતો નથી એક ડગલું ચાલીએ ને આપણે એક ડગલું એટલે ઈશ્વર આપણા હામાં દહ ડગલા ચાલો અને તમે મનુષ્ય હામાં દહ ડગલા ચાલો ને ત્યારે એ મનુષ્ય તમને ધકો મારીને પછાડશે તમે જોજો આ અનુભવ કરજો આ પૃથ્વી પર છે ને સ્વાર્થ ભરેલી દુનિયા છે એને કામ હશે એનો સ્વાર્થ પૂરો થઈ જાય એની જરૂરિયાત પૂર્ણ થાય અને હવે એને ખબર પડશે કે હવે આ માણસ આપણા માટે નકામું છે આજે આપણા માતા પિતા વૃદ્ધાવસ્થાની અંદર જવાનું કારણ જો ગુજરાત જે છે ને પહેલા નંબર ઉપર છે વૃદ્ધાશ્રમની અંદર સૌથી પહેલા નંબર ઉપર ગુજરાત આપણું બહુ આપણે ગુજરાતીઓ ડાયા ડાયા કરીએ છીએ ને કે ગુજરાતી બુદ્ધિશાળી ગુજરાતી આમ ગુજરાતી આમ ગુજરાતી બહુ બુદ્ધિશાળી છે ખરેખર બુદ્ધિશાળી છે પોતાની જરૂરિયાત એ જ સંતાન જે છે એ માતા પિતાને અનહદ ચાહતું હોય માતા પિતાને અનહદ ચાહતું હોય અને એના કયા ગરુ હોય અને જ્યારે સેવાનો વારો આવે પોતે કમાતા થઈ જાય પાંખો આવે એટલે માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય તો આ ગુજરાતની અંદર બહુ છે અને જો પ્રેમ હોય ને સંતાનને તો મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય નહીં શ્રવણની હું તમને વાત કરું બધાયને ખબર છે જેને આપણે કહીએ અંધલી માતા અંધલા પિતા શ્રવણ એનો દીકરો દશરથે ભાઈ જો આ સાંજના સમયે આપણે સુઈએ ને ત્યારે બોલવાનું બધા બોલતા હોય કે અંધ એની માં અંધ પિતા શ્રવણ એનો દીકરો દશરથ એનો ભાઈ ચાર નામ લઈએ તો શરીરના દુઃખ જાય આ ચાર નામ સુવા સમયે લેવાના શરીરની અંદર અમુક દુઃખો હોય તો વયા જાય લેતા હોય એટલે મને તો હું નાની હતી ને મારી એમ કે આમ બોલાય એટલે એટલે બોલતી મગજમાં યાદ રહી ગયું તો એ એ શ્રવણ જે છે એટલી એની માતા પિતાની સેવા કરતો એટલી એની માતા પિતાની સેવા કરતો કે ભગવાન ને એક વખત એની પાસે આવવાની ઈચ્છા થઈ એટલે એને પોતે મત પોતાના માતા પિતાની સેવા કરતો તો ને એમાં વિઘ્ન ના આવે ને એટલા માટે એને ભગવાનને ઈટ પાછળ ફેંકી દીધી કે થોડીક વાર તમે ત્યાં રાહ જુઓ હું મારી મા જે છે ને એ સુઈ જાય ને માતા પિતા એટલે તમને મળું ભગવાન મળવા આવે ને માતા પિતાની સેવા કરીએ તો ભગવાનને ગોતવા ના પડે એ ઓટોમેટિક આપણી પાસે મળવા આપને આવે પણ આપણે માતા પિતાની સ્વાર્થથી જ સ્વાર્થથી જ આપણે રાખ્યા જો આપણા માતા પિતા આપણા ભેગા ન રહેતા હોય અને વૃદ્ધાશ્રમમાં હોય ને દુઃખી હોય મેં એવું ય સાંભળ્યું છે કે વહુ અત્યારે એમ કહે છે કે અમારી સાસુ માં ઘટતું નથી અમારી હાહુ આમ છે ને અમારી સાસુ તેમ છે ને ઈ હાહુ એ જે છે ને બહુ ઢાયડા કરી કરી ને સાસુ એને સાસરાઈ એના સંતાનો ને મોટા કર્યા હોય આપણે જેટલા આપણા સંતાનો આપને બહુ અનહદ વાલા લાગતા હોય ને એવા જ એને એના સંતાનો વાલા હોય એક ઘડીક આપણા છોકરાઓને કઈક થઈ જાય તો આપણો શ્વાસ ઊંચો થઈ જાય આપણે જ્યારે આપણે એના છોકરાને એનાથી દૂર લઈ જઈએ ત્યારે એના હૃદયની હાલત થતી હોય ને એ ક્યારેક આપણા હૃદયથી અનુમાન કરવું જે પુત્ર વધુઓ હા આજના વિડીયો ખાસ કે જે પુત્ર વધુઓ એના પુત્રોને એના એના પતિને એની માતા પિતાથી દૂર લઈ જાય છે એને એક વખત વિચાર કરવો કે તમારું જન્મેલું બાળક જે છે એ તમારી નજરથી દૂર વહી જાય તો તમારા હૃદય ઉપર કઈ અસર થાય એ ક્યારેક વિચાર કરવો કારણ કે બધાને ભગવાને હૃદય આપાવે તો એનું પછી આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ જાત્રા કરવા જઈએ પૂજા પાઠ કરીએ વાં ચુંદડી ચડાવીએ વાં રુદ્રી કરીએ બધા હામુનો જોવે ભાઈ માની આંખમાંથી પડેલું એક આંસુ જે છે ને એ આપણું ધનોત્પનોત કાઢી નાખવા માટે સક્ષમ છે એટલે આ બધા સ્વાર્થની સગાયું છે બાળક નાના હતા મા બાપની જરૂર હતી બાળક થઈ ગયા મોટા એટલે હવે એના પગ ભર થઈ જાય એટલે એને કંઈ માતા પિતાની જરૂર હોતી નથી આ કલિયુગ ચાલે છે અને કલયુગનો પ્રભાવ તો અત્યારે સૌથી વધારે આપણા ગુજરાત ઉપર પડ્યો છે એટલે માતા પિતાના ભૂલોને પણ ધ્યાનમાં ન લેતા આપણે આપણા કર્મને સમજીએ કે મારે તો જવાબ દેવો છે ને ઈ જેવા છે એવા આપણે શું છે આપણું ફરજ જે છે ને દીકરા અને દીકરીની લગભગ ફરજ જે છે ને માતા પિતા સુધી સીમિત હોય તમે ભાઈ બેન કાકા કુટુંબ મામા મોસાળ એના તરફ ધ્યાન ના આપો તો એ આપણી કઈ જવાબદારી બહુ છે નહીં આપણી જવાબદારી છે આપણા માતા પિતાનું ઋણ છે આપણી ઉપર અમારી બાને છે ને ક્યારેક ખીજાતી બહુ તોફાન ને કરે પછી અત્યારે મને તોય અફસોસ થાય કે હવે મારે કોને ખીજાવાનું બહુ રાતને દી એટલે એને મજા નથી આવતી કે આવું કરે પણ એ એટલા માટે આવું કરતા હતા કે એને પોતાને બિચારાને એના મગજ જ નતો ઠેકાણે તો એ આપને અફસોસ થાય કે મેં શું કર્યું મેં જો કોઈ એટલે કોઈ વધારે પડતા લાંબા સંબંધ મને પસંદ જ નથી અતિશય સરસ મજાનું ભગવદ્ ગીતાની અંદર એક આવે છે કે આહાર વ્યવહાર અને નિંદ્રા જો આ ત્રણેય વધી જાય ને આહાર વ્યવહાર અને નિંદ્રા તો આ દુઃખરૂપ બને આહાર એટલે ખોરાક બહુ સારો નહીં વ્યવહાર એટલે તમારો આલિયાભાઈ રે વ્યવહારને માલ્યાભાઈ રે વ્યવહારને ઓલિયાભાઈ વ્યવહારને વ્યવહારના વ્યવહારના ભાર સામાજિક વ્યવહારના ભાર નીચે આપણે દબાઈ જઈએ અને કોઈ દિવસ એમાંથી ઊંચા ના આવીએ અને ત્રીજું છે નિંદ્રા નીંદરે અતિશય સારી નહીં એની મર્યાદા વટી જાવ તો તમારું કુંભકર્ણમાં ન આપણામાં કંઈ બહુ જાજો ફેર નહીં અમુક દરેક માત્રાની દરેક સંબંધની લિમિટ હોય પરંતુ એક સંબંધ એવો છે કે એની કોઈ દિવસ લિમિટ પૂરી થતી નથી આપણા માતા પિતાના જીવનના છેલ્લા શ્વાસ સુધી હવે પ્રશ્ન પાછો આવે છે ત્યાં કે માતા પિતાને અમે તો બહુ સારી રીતે રાખીએ છીએ પણ માતા પિતા અમારા ભેગા રહેતા નથી માતા પિતા આમ છે માતા પિતા તેમ છે માતા પિતા જ્યાં સુધી એના હાથ પગ હાલે છે ત્યાં સુધી રહીએ પણ જ્યારે સેવા કરવાનો વારો આવે ત્યારે આપણી ફરજ ઘણી બધી બને કે આપણે સેવા કરીએ ત્યારે સ્વીકારી લઈએ ને તોય વાંધો આવે નહીં પણ અત્યારે એ પણ છે નહીં આપણે પેલું તમે એક મહિપતસિંહનો વિડીયો મેં તમને ત્યારે કીધું હતું જોયું હતું કે એ વિડીયાની અંદર જે છે એક દીકરો ને એની બહુ જે છે એની સાસુને મૂકવા આવ્યા હતા સાસુના ઘરની અંદર ઉપર સાસુ રહેતી હતી ઈડ ઉયલી જતી હતી ઘરની અંદર એવા જીવાત પડી ગઈ હતી એનો અર્થ તો એવો ને કે નીચે વવરેતી હતી ઉપર કોઈ દિવસ ડોકું કાઢવા જ નહીં ગઈ હોય કદાચ ખાહું એને લાકડી લઈને મારત બોલતા ભલે હોય પણ કમસે કમ આપણે જોઈએ તો ખરી ને કે બા જીવે છે કે નહીં બા શું કરે છે બા એ ખાધું કે નહીં પછી છેલ્લે પાછા વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા ત્યારે મહીપતસિંહે કીધું તમારી જે બાર બા ની નામે બાર વીઘા જમીન છે અત્યારે એક વીઘાના વી પચીસ પચીસ લાખ રૂપિયા છે એ મારે નામે હું કરી લઈશ દસ બાર વીઘા ફાઉન્ડેશનના નામે તો કે હું વિચારીને કહું અને બીજે દિવસે લઈ ગયા હવે આને તમે સમજી ગયા ને કે અત્યારની પ્રજા જે છે એને શેનો સ્વાર્થ છે સ્વાર્થ છે પૈસાનો જ સ્વાર્થ છે ને નહીં લઈ ગયા હવે એ સીધા ઘરે તો લઈએ નહોતા જવાના સીધા હોસ્પિટલ એને હોસ્પિટલ એની એ શું કરશે આટલી પરિસ્થિતિમાં એની દીકરો ને બહુ જો આપણા ભેરા હોય બોલતા હોય કે દુશ્મન હોય ને દુશ્મન આપણો કોઈ જિંદગીની અંદર આપણી સામે ન બોલ્યા હોય અને આપણી પાસે રહેતું હોય ને તો એની હાલત આવી આપણે હું તો ન જોઈ શકું મારું હૃદય તો એવું છે આ તો મારા સાસુ તો મારા સાસુ હતા અને મારા જ ભેરા રહેતા હતા મારું તો એનું તો મારી પણ ઘણું બધું ઋણ હતું ને મેં કર્યું પણ આપણી સામે દુશ્મન હોય ને એની આ પરિસ્થિતિ હોય ને તો હું તો ન જોઈ શકું હું એને છેલ્લી બાકી નવડાવી થવડાવી તો આવું જ મારાથી બને ને એટલી તો હું સેવા એની હું કરી જ લઉં માનવ સેવા એ જ પ્રભુ સેવા છે અને દરેક

અને ભગવાન શિવ તો એ આપણા જીવ એ જ આ ભગવાન શિવ છે તો શિવને પ્રસન્ન કરવા હોય તો હવે વિચારવાનું કે કોને પ્રસન્ન કરવા પડે પછી રુદ્ર અભિષેક કરીએ તો એનું કાંઈ ફળ મળે નહીં એટલે માનવ સેવા તો આપણા બહુ પાંદડે પાંદડે પાણી રેડવા ન જવાય વૃક્ષનો ઉછેર કરવો હોય તો પાંદડે પાંદડે પાણી રેડીએ તો ન ઉછરે મૂળિયાને પવાય આપણા ઘરની અંદર રહેલા આપણા માતા પિતાને દરેક સંભાળી લે પોતાના જ માતા પિતાને તો ક્યાં બીજાના સેવા કરવાની જરૂરી છે પણ ખરેખર કહેવાનો અર્થ એટલો જ છે કે અત્યારે સ્વાર્થની દુનિયા છે અને એ સ્વાર્થ કળિયુગની અંદર મોટા પ્રમાણમાં બધામાં હાવી થયો છે અને એમાં ગુજરાત મને લાગે છે મોખરે છે તો આવા વિચારો સાથેનો વિડીયો થઈ ચાહે મોટો તો આગળના હવે પેઢી કેવી આવશે એ તો કાંઈ ખબર નહીં કારણ કે સોય પાછળ છે ને દોરો ચાલ્યો ચાલતો હોય જેવી આપણે હોય ને એવા જ આપણા સંતાનો થાય આપણે આપણા સંતાનો કરશે તો હવે પાછું તમને વિચાર થાય કે છે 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 તો બેનના છોકરા છોકરા મારા મારા ભગવાન રામ અને લક્ષ્મણ જેવા કયા બોલ ઝીલે હું કહું ને મારા દીકરા એમ જ કરે છે એટલે મને આ બાબતનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી કે મને કોઈ તકલીફ છે અને હું તો સક્ષમ છું હજી વૃદ્ધાવસ્થા સુધી પહોંચી નથી કદાચ આમ નામ વહી પણ જાઓ કંઈ નક્કી ન કહેવાય પણ મારો આ પ્રશ્ન નથી હું તો આપણી આસપાસ જે ઘટનાઓ બનતી હોય ને એની વાત કરું છું મારા મારા જીવન સાથે આને કાંઈ લેવા દેવા છે નહીં મારે તો ભગવાનની મહેરબાની છે કે મારા રામ અને લક્ષ્મણ સરવણ જેવા દીકરા છે બે માંથી એક હજી સુધી મને એક શબ્દ ઊંચા અવાજમાં કીધું નથી એટલે એ તો એ બાબતની તો ભગવાનની મહેરબાની છે તો આવજો બધાય સીતારામ